માટે ન આવે એવી ખાસ પ્રભુ મારી પ્રાર્થના વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે વરસાદની સ્થિતિ અંદર કાદવ કિચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે

પરિક્રમા કરવામાં આવશે આ પ્રકારની સૂચન કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું જોકે તંત્ર દ્વારા કમોસમી વરસાદને લઈને ચાલુ વર્ષે પરિક્રમા સ્થગિત કરી છે કમોસમી વરસાદના કારણે લીલી પરિક્રમાના એ રોડ રસ્તાઓનું જંગલના રોડ રસ્તાઓનું ધોવાણ થયું છે ગિરનાર તલેટી ખાતે પરિક્રમાનું મુહૂર્ત એ મોડી રાત્રે કરવામાં આવ્યું કે જ્યાં ગિરનારની લીલી પરિક્રમામાં હવે માત્ર પાંચ સાધુ સંતો જે જવાના છે જે પરિક્રમા કરશે સાધુ સંતોએ જુનાગઢ ખાતે લીલી પરિક્રમા માટે ન આવવા માટે પણ લોકોને અપીલ કરી છે આ એ અપીલ કરતાની સાથે જ જુનાગઢની અંદર મોડી રાત્રે એ જિલ્લા કલેક્ટર સાથે જિલ્લા પોલીસ વડા સાધુ સંતોની હાજરીની અંદર એ પરિક્રમાનું મુહૂર્ત સાચવવામાં આવ્યું ને આજે વહેલી સવારે એ પાંચ જેટલા સાધુ સંતો એ પરિક્રમા કરશે અને ભવનાથ ખાતે આવીને એ વિશેષ પૂજા અર્ચના કરશે એટલે કે જે લોકો દર્શનાર્થીઓ ત્યાં આવે છે જે પરિક્રમા કરવા માટે ભક્તો ત્યાં આવે છે તમામ ભક્તો એ ભવનાથ તલેટી ખાતે દર્શન કરી લેશે આ પ્રકારની વાત એ સાધુ સંતો દ્વારા કરવામાં આવી છે મોડી રાત્રે એ આ મુહૂર્ત કરવામાં આવ્યું હતું એ દરમિયાન પણ મોટી સંખ્યામાં ત્યાં ભક્તો હાજર હતા અને ભક્તોને આશ હતી કે કદાચ અમને પણ લીલી પરિક્રમામાં જવા દેશે પરંતુ લીલી પરિક્રમાના જે રસ્તાઓ છે જે રૂટ છે એ રૂટ ઉપર માત્ર ને માત્ર કમોસમી વરસાદના કારણે તમામે રસ્તાઓ ધોવાયા છે કીચડ કારણે એ કોઈને જવાની ના પાડવામાં આવી છે તંત્ર દ્વારા આપવામાં છે અને મોટી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે આખી આ મોડી રાત્રે જે મુહૂર્ત સાચવવામાં આવ્યું એ પ્રસંગે જિલ્લા કલેક્ટર સાધુ સંતો અને સાથે જિલ્લા પોલીસ વડાએ શું નિવેદન આપ્યું સાંભળોએ પરિક્રમા થાય છે પણ આજે યોગાનું યોગ પ્રભુ એક વાવાઝોડા અને વરસાદના કારણે આજે પરિક્રમાનું જે આયોજન કરીએ એ નથી કરવામાં આવ્યું એનું કારણ છે કે આમ પબ્લિકને અમારે જોવું પડે બધી રીતે અમારે જોવું પડે અને આજે કલેક્ટરશ્રી કમિશનર સાહેબ એસપી સાહેબ ડીવાએસપી સાહેબ પ્રાંત અધિકારી અને જંગલ ખાતાના મેન સાહેબ પ્રભુ જોશી સાહેબ તેમજ સાધુ સંતોની હાજરીમાં આજે એક પરિક્રમાનું જે મુહૂર્ત કરવાનું હતું એ ખાલી આજે મુહૂર્ત કર્યું છે કે સવારના પાંચ સાધુ ખાલી પરિક્રમાના રૂટ ઉપર જે પરિક્રમાનું જે છે એ પરિક્રમા કરવા જશે અને સાંજે પાછા આવી અને ભવનાથ પાસે સંકલ્પ કરશે કે જે અમે પાંચ સાધુ પરિક્રમા કરવા ગયા છીએ અને જે પરિક્રમાર્થીઓ પરિક્રમા નથી કરી શક્યા એનું ફળ એમને મળે એવું સાધુ સંતોએ આજે નિર્ણય કર્યો હતો અને બીજું પ્રભુ બીજી પબ્લિકને ખાસ પ્રભુ વિનંતી કરું છું કે જંગલની અંદર અતિ કાદવ અને કિચડ હોવાના કારણે પ્રભુ આ મોફુક મોફુક રાખેલી છે તો અમને પ્રભુ જે તમે ધર્મનું માથું ભરવાના હતા પણ અમે અમે તમને ના પાડી છે એ બદલ તમે આમ અમે ક્ષમા માંગીએ છીએ શ્રી પાસે અને પ્રભુ

કારતક સુદ થી દેવ દિવાળી સુધી આપણા ગીરનાર પંથકમાં ગિનારી મહારાજની ફરતે છત્રીસ કિલોમીટરની પરિક્રમા થતી હોય છે આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે વરસાદની સ્થિતિ અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે તે આશ્રયથી કરવામાં આવશે અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર સન્માન કરે છે લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે પરંતુ આ સંજોગ વરસાદ આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટીતંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે દિલના લીલી પરિક્રમા બે હજાર પચીસમાં જે વરસાદની વિકટ પરિસ્થિતિનું નિર્માણ થતાં તંત્ર દ્વારા આ વર્ષે પ્રતિકાત્મક ગિરનારની પરિક્રમાનું આયોજન કરવામાં આવેલું જેમાં દર વર્ષેથી બાવીસો કરતાં પણ વધારે પોલીસ હોમગાર્ડ જીઆરડીના જવાનો એસઆરપી એસડીઆરએફની ટીમ રાખવામાં આવે છે વધુમાં એકસો પચીસ કરતાં પણ વધારે પીએસઆઈ પીઆઈના ડીવાઈસી સુરક્ષાના અધિકારીઓનો આ બંદોબસ્ત પાડવામાં આવે છે કુલ ચાલીસ જેટલી રાવટીઓ છે પરંતુ આ વર્ષે પ્રતિકાત્મક પરિક્રમાના આયોજનને ધ્યાને રાખી અને જેટલા પણ ભવનાથના નાકા પોઈન્ટ છે ખાસ કરીને રૂપાયતન દરવાજા ઈટવા ગેટ જાંબુડી નાકા માળવેલાનું જે સકડિયા ત્રણ રસ્તા આ ઉપરાંત રામનાથની જે બોરદેવી આવવામાં આવે છે આ અને બોરદેવી ગેટ આ તમામ જે નાકા છે ત્યાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે સાથે સાથે પ્રતિકાત્મક જે પરિક્રમા કરવામાં આવનાર છે તેમની સાથે પણ પોલીસ ટુકડીઓ રાખવામાં આવેલી છે જેથી કરીને આ પરિક્રમા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય ગિરનારની પરિક્રમાનું અનેરું મહત્વ છે દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે પરંતુ આ વર્ષે વરસાદની પરિસ્થિતિ અને તંત્રની અપીલને માન રાખી આપી અને જ્યારે શ્રદ્ધાળુઓ સહયોગ આપી રહ્યા છે તો જૂનાગઢ જિલ્લા પોલીસ વતી હું આ લાખો પરિક્રમાવાસીઓ શ્રદ્ધાળુઓનો હૃદયથી આભાર માનું છું કે તમે જે સમજદારી દર્શાવી છે તેને જૂનાગઢ જિલ્લા પોલીસ સલામ કરે છે આપના સુરક્ષાને ધ્યાને રાખી અને તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો આવતીકાલે છે એ પ્રતિકાત્મક પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પણ પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે બંદોબસ્ત છે એ દર વર્ષની જેમ પૂર્ણિમા સુધી રાખવામાં આવશે પરંતુ ભવનાથ ગિરનાર ઉપર જે મોટા પ્રમાણમાં હાલ શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે રોપ અને જે સીડી મારફતે જે જઈ રહ્યા છે સાથે સાથે આ જે પરિક્રમાના રૂટના નાકા પણ છે તેમને ધ્યાને રાખી અને પૂર્ણિમા સુધી છે આ બંદોબસ્ત રહેશે પરંતુ તેમની જે સંખ્યા પોલીસ બંદોબસ્તની સંખ્યા છે એ શ્રદ્ધાળુઓની સંખ્યાને ધ્યાને રાખી અને પ્લસ માઇનસ કરવામાં આવશે